તો ભાઈ એક લાખ રૂપિયા વાળો ફોન લઈ લીધો છે. વિડીયો જોતા રહેજો એટલે ખબર. વાડીમાં દવા છટાતી જ મેં કીધું હું જોઈ લઉં, કંઈક વાડીએ છાંટવા જવું હોય તો કામ લાગે. આનાથી તો પાણી ગરમ નથી થતું. એ સચિનભાઈ આ લીપાઈ લુવી પડે એમ છે, જિંદગી લુવી પડે એમ છે. તું ગાય ગા ગાડી લઈ લે ને લીંબુ લેવા પહોંચી. લીંબુ લઈને આપણે આગળ વયા ગયા. જય હનુમાન. આવી ગયા છે આપણે યાજ્ઞિક રોડ ને આ પહોંચી ગયા ત્રિકોણ. આપણે હાલીને એલઈડી ગોતવા નીકળી ગયા છે, જે મારા જન્મ પહેલાની હોય એવું નથી લાગતું તમને? તો કઈ મળી નહીં. આપણે પહોંચી ગયા. મારા ફ્રેન્ડે ગૌરાંગભાઈ મોબાઈલ લઈ લીધા છે યુટ્યુબ માં વિડીયો બનાવવા. મારું ધ્યાન તો અમે ફ્રૂટ વાળાની રેકડી, અમે રેકડીમાં જઈને મફત દ્રાક્ષ ખા બસ હે એટલી બધી તોડમાં દ્રાક્ષ. તેજસભાઈ, તમને ખબર નથી, મફતમાં તો હું હાથી બાંધુ. ખોટો ખર્ચો કર્યો, હવે દ્રાક્ષ ખાઈ લ્યો તમે. ધોવી પડશે. મેં મફતમાં લીધેલી દ્રાક્ષ ને ધોવાની. સાંજનો જમવાનો ટાઈમ થઈ ગયો એટલે ટમેટા ડુંગળી લેતા એક ઓગળા કરવા વહી ગયા, પૈસા નહીં દીધા. અતિથિમાંથી આપણું જમવાનું ફોન ની એડવર્ટાઈઝ દેખાય છે એટલે આપણે આવી ગયા દુકાને, સુધારી નાખીએ ટમેટા. ખાય ખા જમીને આપણે વાસણ ઉટકી નાખીએ. શોપ છે ટીજે સોફ્ટ ડ્રિંક્સ એન્ડ મોકટેલ, જાગનાથમાં આવી. તમે નો પીધા હોય એવા મોકટેલ હું તમને ટ્રાય કરું, અવશ્ય મુલાકાત લ્યો. હું જ દુકાને બેઠો, દુકાને આવો એટલે આપણે વિડીયો માં તમને લઈ લે. નું બટન પહોંચાય છે દબાવી દેજો. હર હર મહાદેવ.